સરસ મજાનું ગામ હતું અને આ ગામની અંદર એક જગાભાઈ રહેતા હતા. જગાભાઈનું કામ આખો દિવસ આંટા મારવા, કોઈ કામ કરવું નહીં. કોઈ સારું કામ હોય તો એમાં એમને અદેખાઈ દેખાય, કોઈ કામ એમને સારું લાગે નહીં. એક સમયની વાત છે, પોતી પોતાના ઘરેથી જવા નીકળ્યા અને એક ગામથી બીજે ગામ જવાનું હતું એમને. અને એમણે જોયું કે રસ્તામાં ખેતર આવ્યું અને ખેતરમાં થઈ અને નીકળતા હતા. હવે શાકભાજી વાળાનું ખેતર હતું. ખેતરમાં જઈને જોયું તો તરબૂચના વેલા જોયા અને આવડા આવડા તરબૂચ જોયા. આવડા આવડા તરબૂચ જોઈ અને એમને મનમાં થયું કે અરે ભગવાન, તું કેવો કહેવાય, આ પાતળી દોરી જેવી તરબૂચનો વેલો અને અહીંયા તે આવડા આવડા તરબૂચ મેલ્યા, આવું તો કઈ ચાલે? અહીં તો આવડા આવડા તરબૂચ જોવે. કેવડા કેવડા? આવડા આવડા, આવું તો કઈ ચાલે? એમ કરી પોતી તો કપાળે આમ કરી અને નીકળી ગયા. આમ કરતા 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 રસ્તામાં શેઠ અડધા સુધી પહોંચ્યા અને બરોબર બપોરનો ટાઈમ થઈ ગયો. હવે બપોરનો ટાઈમ થયો, એમને થયું કે લાવને હું થોડો આરામ કરી લઉં. પોતી તો બરોબર બપોરના સમયે એક આંબાના ઝાડની નીચે આરામ કરવા બેઠા. એ પોતાનું ફાળિયું આમ રાખી અને શાંતિથી સીધી જાય, શાંતિથી આરામ કરવા બેઠા. હવે આરામ કરી અને બરોબર આમ આંખ ખુલી તો ઉપર એમને શું દેખાયું? આંબા ઉપર નાની કેરી દેખાઈ. આમ વિચાર્યું કે ઓહો, અરે ભગવાન, તમને કેટલું કેવું, તમે સમજતા નથી. ઓલા તરબૂચના વેલા ઉપર આવડા આવડા તરબૂચ અને આવડો મોટો આંબો, આવડી આવડી કેરી, આવડી આવડી કેરી, આવું તો કઈ ચાલે? મારે આ મને ફરિયાદ છે, હું આવીશ ને ત્યાં તો હું તમને કહીશ કે આમ કઈ ચાલે? એમ કરતા હતા અને પવન આવ્યો અને ઉપરથી કેરી નાક ઉપર ડુમ કરતી પડી. અને કેવી અરે રે બાપા, મારું નાક ભાગી નાખ્યું, મારું નાક ભાગી નાખ્યું.
પછી યાદ આવ્યું કે તરબૂચનો વેલો પાતળો ને આવડું તરબૂચ બરોબર છે, અહીંયા ખેતરે ભલે ઉગ્યું, ને કે ઈ તરબૂચ અહીં ઉપર ઉગ્યું હોત તો, ઉપર હોત તો આંબાને તરબૂચ આયો હોત તો, અને ઈ ઉપરથી પડે તો ઢસુમ, નાક બાક નાખું માથું તોડી નાખે. પછી એમને સમજાયું કે ભગવાનની કરામત સૌથી મોટી છે. ભગવાન જે કરે છે એ સારા માટે કરે છે. પછી પોતાની ભૂલ પોતાને સમજાય. ચલો બધાને જય શ્રી કૃષ્ણ.